નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO કોચિંગમાં. મિત્રો, આશ્રમ શાળાની ભરતી છે. હિન્દી, સંસ્કૃત, ઇતિહાસ, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન અને અંગ્રેજીવાળા શિક્ષકો જોઈએ છે. વિગતે જોઈએ તો બધે બધા જ ભરતી MA BEd, BA BEd, BSc BEd, TET 1, TET 2 pass સંલગ્ન છે. તો વિગતે જોઈએ તો ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ દાહોદ સંચાલિતમાં ભગવતી અનુસૂચિત જનજાતિ અને સ્વર્ગસ્થ SF હાડા માધ્યમિક અને સ્વર્ગસ્થ FV હાડા ઉચ્ચતર માધ્યમિક શાળા, કતવારા, તાલુકો જિલ્લો દાહોદ માટે નીચેની લાયકાત ધરાવતા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે શિક્ષણ સહાયક કર્મચારી ભરવા માટે પ્રતિ મહેરબાન મદદનીશ કમિશનર, આદિજાતિ વિકાસ, દાહોદ, તાલુકો જિલ્લો દાહોદના કચેરીના પત્ર જાવક નંબર આપેલો છે પ્રમાણે એનઓસી મળેલ છે અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે પણ એનઓસી મળેલ છે. ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક લેવાના છે. અનુસૂચિત જનજાતિમાં MA BEd TET 2 હિન્દીવાળા શિક્ષણ સહાયક બિન અનામત MA BEd TET 2 Sanskrit શિક્ષક, શિક્ષણ સહાયક બિન અનામત મહિલા લેવાના છે. MA BEd TET 2 ઇતિહાસ અને માધ્યમિકની અંદર શિક્ષણ સહાયક લેવાના છે. અનુસૂચિત જનજાતિ મહિલા BA BEd TET 1 સામાજિક વિજ્ઞાન, શિક્ષણ સહાયક સામાજિક શિક્ષણ તે પછાત વર્ગ BSc BEd TET 1 ગણિત વિજ્ઞાન અને શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ BA BEd TET 1 અંગ્રેજી. તો ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ ઝેરોક્સ નકલો સહિત 3/15માં અરજી મળી રહે તેમ નીચેના સરનામે આરપીએડીથી અરજી કરવાની રહેશે. ઉપર મુજબના લાયકાત ધરાવતા ઉમેદવારોએ આશ્રમ નિવાસી આશ્રમ શાળા હોય નિયમો અનુસાર આશ્રમ શાળામાં ફરજિયાત રાત્રિ રોકાણ કરવાનું રહેશે, તેમજ 24 કલાક ફરજ પર હાજર રહેવું પડશે. તેમજ પ્રવર્તમાન નીતિ નિયમો અનુસાર આદિજાતિ વિભાગ ગાંધીનગરની જોગવાઈ અનુસાર પગાર મળવાપાત્ર રહેશે. સરનામું છે પ્રમુખશ્રી, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ, દાહોદ, 5229, ગૌશાળા માર્કેટ રોડ, RP Agarwal બાલ મંદિરની સામે, દાહોદ, તાલુકો જિલ્લો દાહોદ, પિનકોડ છે 389151. લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો, જરૂરથી અઠવાડિયાની અંદર જ અરજી કરી દેજો, બરાબર છે? તો જેથી કરીને નોકરીની તક ઊભી થાય. બીજી જાહેરાત જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ દાહોદ સંચાલિતમાં ભગવતી અનુસૂચિત જનજાતિ અને સ્વર્ગસ્થ SF હાડા માધ્યમિક અને સ્વર્ગસ્થ FP હાડા ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, કતવારા, તાલુકો જિલ્લો દાહોદ માટે પણ આવી રીતની જ વેકન્સી છે. શિક્ષણ સહાયક લેવાના છે, SEBC, MA BA, TET 2 સમાજશાસ્ત્ર. તો ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ ઝેરોક્સ નકલો સહિત દિન 15માં અરજી કરી શકે છે.
નીચેના સરનામે આરપીડી કરવાનું છે અને આશ્રમ શાળા હોવાથી રાત્રિ રોકાણ ફરજિયાત છે. અને સરનામું છે પ્રમુખશ્રી, ગુજરાત રાજ્ય બક્ષી જાતિ વિકાસ મંડળ, દાહોદ, 5229, ગૌશાળા માર્કેટ રોડ, આરપી અગ્રવાલ બાલ મંદિરની સામે, દાહોદ તાલુકો, જિલ્લો દાહોદ, પિનકોડ છે 389151. તો લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી આ બંનેમાંથી કોઈ પણ એક જાહેરાતમાં કે બંનેમાં અરજી કરી શકો છો અને તમારા મિત્રોને પણ જાણ કરજો કે જેથી આવી જાહેરાત ભરતા રહે. આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો લાઈક કરજો. બસ એ જ આભાર સાથે જય જય ભારત.